કાકા, પતિ પત્ની વચ્ચે આટલી બધી તકલીફો હોય છે?
ના લા, હવે એવું કશું ને. આ તો કેવું છે, જો પુરુષ અને સ્ત્રીની વૃત્તિ અલગ અલગ હોય ને, એ એમાં તકરાર થાય લા. બાકી તો બંને જણ એકબીજાને બહુ પ્રેમ કરતા હોય.
અમુક ટાઈમે બેકાર ફેમિલી મળી જાય ને તો પ્રોબ્લેમ થાય.
તારો ઈશારો હું સમજુ છું. હા, કે દોઢાઈ.
ના ના, હવે.
હોશિયારી ના મારીશ. એટલે આ એટલા બધા ડોબા ફેમિલીમાંથી આવી છે ને, તને કહું, મારો સસરો, મારી સાસુ, સાળો મારો, અમે બધા પિક્ચર જોવા ગયેલા. તો એમાં કંઈક પેલો અદાલતનો સીન આવ્યો, તો જજ એમાં એવું બોલ્યો કે "ये अदालत 17वीं तारीख तक मुलतवी की जाती है." તો આનો બાપુ ઉભો થઈ ગયો કે ચાલો કે 17મી આવીશું કે.
ભોળા છે મારા બાપા.
ભોળો ના કે ડોબો કહેવાય.
ઓકે ઓકે, શાંતિ રાખો યાર તમે લોકો. હું એક કામ કરું, હું સોંગ્સ પ્લે કરું એ પહેલા કાકીને મારે સીધો સવાલ પૂછવો છે. કાકી, અરેન્જ મેરેજમાં છૂટાછેડા કેમ ઓછા થાય છે?
હા, જે માણસ એની મરજીથી લગ્ન ના કરી શક્યો હોય એ છૂટાછેડા હું આપવાનો? હા હા.
જો.
કઈ નહીં, પ્લે સમ સોંગ્સ.
કાકા.
હેલો મિત્રો, તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ્સ વિડીયો કેવા લાગે છે? જો તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ્સ વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.